સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગર કે જ્યાં યુવા સાંસદ 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
એવા 280થી 300 કરોડ લોકોમાં જો 3000 કે 3500 લોકો જ્યારે સંસદમાં ચૂંટાતા હોય તો ચૂંટાનારે એની ગંભીરતા સમજવી જોઈએ કે નસીબદાર છે કે એને આવા સૌથી મોટા પંચાયતમાં બેસવાનો મોકો મળે છે. 3000 અને 300 કરોડ લોકોમાંથી 3000 લોકો જ્યારે સંસદમાં જતા હોય એમાં તમને જવાનો મોકો મળે છે, ત્યારે તમે લોકો માટે પ્રામાણિક છો, લોકો માટે સમર્પિત છો, એ મેસેજ પણ આપવાની જરૂર હોય છે. અને એની ટકોર એક અધ્યક્ષ તરીકે મારે જ્યારે કરવાની હોય છે ત્યારે હું એમને કહેતો હોઉં છું કે તમારે જરૂરથી આ વાતને પણ ગંભીરતાથી લેવી જોઈએ. તમને અધિકાર છે, તમે ચૂંટાઈ જાઓ છો, વારસાગત રાજકારણમાં હતા એટલે તમે મળી ગયા, કોઈ જ્ઞાતિના આધારે ચૂંટાઈ ગયા, એના બદલે એને એક અલગ દ્રષ્ટિથી જુઓ કે તમે સેવા કરવા માટે આવ્યા છો, તો સેવા કરવાના અલગ અલગ જે કામો છે એ કામો દ્વારા, યોજનાઓ દ્વારા, સરકારની યોજનાઓ દ્વારા તમે લોકોને ઉપયોગી થાઓ એવો સરસ પ્રયત્ન, સફળ પ્રયત્ન બધાએ કરવો જોઈએ. આજના કાર્યક્રમની અંદર તો અહીંયા વિચારોનું મંથન પણ થશે, સંવાદ પણ થશે, આ વિચારોને પ્રોત્સાહન મળે એના પણ પ્રયત્ન થશે. જે રીતે સંવાદ થાય છે એ સંવાદની અંદરથી જે અમૃત નીકળશે એનો અનુભવ પણ તમને બધાને થશે. અને મને વિશ્વાસ છે કે તમે જે રીતે તૈયારી કરીને આવ્યા છો, તમે જે આજ દિન સુધીમાં લોકસભામાં કયા પ્રશ્નો કેવી રીતે ચર્ચાયા, કયા મહત્ત્વના નિર્ણયો થયા, એ નિર્ણયોની આ દેશ ઉપર શું અસર થઈ, એના ભાવિ ઉપર શું અસર થઈ, એના અલગ અલગ સેક્ટરના લોકો, યુવા, મહિલા, ખેડૂત, ગરીબ, એની પર શું અસર થઈ, એનું પણ તમે બધો અભ્યાસ કરીને આવ્યા હશો તો જ તમે આજે આમાં સિલેક્ટ થઈને આવ્યા છો. પણ હું પાયાની વાત, ઘણા બધા મુદ્દા જે ચર્ચાવાના છે એની વાત હર્ષભાઈએ કરી છે એટલે રિપીટ ન થાય, એટલા માટે મારે બીજી વાત કરવી છે કે તમે રાજકારણમાં આવવા માંગો છો ને તો જરૂર આવવું જોઈએ. શું થયું? પણ સૌથી પહેલાં તમે જ્યારે એજ્યુકેશન મેળવો છો ત્યારે તમારે આર્થિક ઉપાર્જનની વ્યવસ્થા કરીને જ આવવું જોઈએ. ગુજરાતીમાં એક નાની કહેવત છે ને, નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. તમે જો આર્થિક વ્યવસ્થા નહીં હોય, તમારા મનમાં એવી ભાવના હોય કે રાજકારણમાં જઈશું એટલે ત્યાં પૈસા જ છે, આ તમારી ભૂલ ભરેલું છે. અને એટલા જ માટે તમારા ઘરમાં તમારા પોતાનો, તમારા કુટુંબની તમારી પાસે જે અપેક્ષાઓ છે એ પૂર્ણ કરવા માટે, તમારી ફેમિલીની જવાબદારી નિભાવવા માટે, તમારી પત્ની અને બાળકોને સારું જીવન આપવા માટે આર્થિક ઉપાર્જનની વ્યવસ્થા કરીને આવવું જોઈએ. મારી પાસે ઘણા બધા યુવાનો આવે છે, 27-28 વર્ષના હોય, ડિગ્રી કરીને આવ્યા હોય, સારી ડિગ્રી હોય, એમણે કે મારે ભાજપમાં જોડાવવું છે, ત્યારે હું પહેલાં કહું છું કે તારી સ્થિતિ કેવી છે, આર્થિક સ્થિતિ કેવી છે? એટલા માટે છે કે તમને કામ કરવાની મોકળાશ, કેમ કે રાજકારણમાં અહીંયા કોઈ કલાકો નથી હોતા, અહીંયા 24/7 તમારે સતત કામ કરવાનું હોય છે. એટલે આની સાથે સાથે કંઈ કામ કરીશું એ પ્રકારની ભાવના પણ મનમાં રાખતા નહીં. અને એટલે જ મારો આ પહેલો મુદ્દો તમને કહેવાનો હતો. બીજો, તમારા મનમાં ગરીબ પ્રત્યે જે અલગ અલગ લોકો, સેક્ટરના લોકો છે, એમની જે જરૂરિયાત છે એમના પ્રત્યે જો સહાનુભૂતિ ના હોય, તમને જો એની સુખ ચડતી હોય તો રાજકારણમાં નહીં આવવું જોઈએ. તમે તમારી જાતને એમાં કસો કે તમને ખરેખર લોકો માટે સહાનુભૂતિ છે કે તમને લાગે છે કે અહીંયા નેમ છે, ફેમ છે એટલે આપણે રાજકારણમાં ચાલ્યા જઈએ, આપણે તો ચૂંટાઈ જઈશું, મને તો પૈસાનો વાંધો નથી, મને તો મારા વારસામાં રાજકારણ મળ્યું છે, એક તો જ્ઞાતિના આધાર પર મને ટિકિટ મળી જશે. આ બધા વહેમમાં કે એ બધી કલ્પના સાથે રાજકારણમાં નહીં આવવું જોઈએ. મોદી સાહેબે જ્ઞાતિ જાતિના ભેદ તો ક્યારના બધા મિટાવી દીધા છે. ભાષા કે પ્રાંતવાદને પણ એમણે ભૂલાવી દીધો છે. યુપી અને બિહાર જેવા રાજ્યોની અંદર જે ફક્ત વોટિંગ જ્ઞાતિના આધારે થતું હતું.